નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 13 તારીખ 8મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ આજની ધાણાની આપણે આવકની વાત કરીએ તો મિત્રો 5000 બોરીની આવક નોંધાણી છે નવી. મિત્રો, શનિવારે આવક 4000ની હતી, તો ત્યાર કરતાં આજે 1000 ગુણીની આવક સારી જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ પણ ચાલુ છે ડૂમ નંબર 3માંથી, તો હરાજીમાં રૂબરૂ જઈને જાણી આવી કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે ધાણા અને ધાણીના બજાર ભાવ.
11 થયા. 1311માં લખજો રુદ્ર.
1311 ઈગલ ક્વોલિટી છે, 1311 રૂપિયામાં વેચાણ, ઈગલ ક્વોલિટી છે. 1361 રૂપિયાનો ભાવ થયો છે. 1361 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં છે થોડાક અને ફાયદો મિક્સમાં છે. 1361 રૂપિયાનો ભાવ થયો. 1321 રૂપિયાનો ભાવ થયો છે. 1321 રૂપિયામાં ધાણા વેચાણા છે આવડા. 1291 રૂપિયામાં વેચાણા છે. 1291 રૂપિયા ફાયદો મિક્સમાં છે ઈગલ. 1351, 1351 રૂપિયામાં વેચાણ. એકદમ સૂકો માલ છે અને 1351 રૂપિયામાં ભાવ, ઈગલ પ્લસ કલરમાં છે. 1281 રૂપિયાનો ભાવ થયો. 1281 રૂપિયામાં વેચાણા, 1281 રૂપિયામાં વેચાણા છે. 1176 રૂપિયામાં વેચાણા. થોડોક હવા અમારો માલ છે અને ફાયદો મિક્સમાં છે. 1176 રૂપિયાનો ભાવ થયો.